માર્ચ એન્ડિંગના મીની વેકેશન બાદ ઊંઝા માર્કેટયાર્ડ પુનઃ ધમધમી ઉઠ્યું. એશિયાના સૌથી મોટા ઊંઝા માર્કેટયાર્ડ માર્ચ એન્ડિંગને લઈને એક સપ્તાહ બંધ રહેવા પામ્યું હતું, જે સપ્તાહ બાદ પુનઃ ધમધમી ઉઠતા મસાલા સહિતની જણસી જેવી કે જીરું, વરિયાળી, ઇસબગુલ અને અજમાની આવકોનો પ્રારંભ થયો છે. આજે પ્રથમ દિવસે દૈનિક ચાળીસ હજાર બોરી જીરાની આવક નોંધાઈ હતી. ઊંઝા માર્કેટયાર્ડમાં દર વર્ષે વેપારીઓ દ્વારા માર્ચ એન્ડિંગને કારણે વર્ષ દરમિયાન કરવામાં આવેલા વેપાર ધંધાના હિસાબો માટે હિસાબી વર્ષના છેલ્લા દિવસોમાં માર્કેટયાર્ડ બંધ રાખવામાં આવે છે. આ વખતે તારીખ છવ્વીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધી માર્કેટયાર્ડ બંધ રહેવા પામ્યું હતું. આજે બે એપ્રિલ બે હજાર ચોવીસના ઊંઝા ગંજ બજાર આવકોથી પુનઃ ધમધમી ઉઠ્યું હતું. ઊંઝા માર્કેટયાર્ડમાં દૈનિક જીરાની ચાળીસ હજાર બોરીની આવક તેમજ વરિયાળીની છવ્વીસ હજાર ગુણીની આવક અને ઇસબગુલની બાર હજાર બોરીની આવક નોંધાઈ હતી. ભાવોની વાત કરીએ તો મણના જીરું ચુમ્માળીસોથી પિસ્તાલીસો રૂપિયા, વરિયાળી પંદરસોથી સોળસો રૂપિયા, વરિયાળી મીડિયમ ચૌદસોથી પંદરસો, ઇસબગુલ બે હજાર નવસોથી ત્રણ હજાર રૂપિયા, જ્યારે અજમો ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા રહેવા પામ્યો છે.
માર્ચ એન્ડિંગના લીધે એક વીક જે વેકેશન હતું એપીએમસી ઊંઝા અને લગભગ બધી જ મંડીઓમાં, એ આજથી બજાર પુનઃ ચાલુ થયું છે. આજે ખેડૂતોની પણ ખૂબ જ સારી આવક છે. જીરુમાં લગભગ પાંત્રીસથી ચાલીસ હજાર બોરીની આવક છે અને એવરેજ ભાવ પિસ્તાલીસોની આજુબાજુ આજે મંડીમાં બોલાઈ રહ્યા છે. ઈસબગુલમાં પણ લગભગ દસેક હજાર બોરીની આવક છે અને એમાં અઠ્યાવીસો પચાસથી ત્રણ હજાર રૂપિયા સુધીના ભાવો પડે છે. વરિયાળીમાં આજે બહુ સારી આવક છે. વરિયાળીમાં લગભગ દસથી સારી વરિયાળી દસ હજાર આજુબાજુ અને એવરેજ જે વરિયાળી છે એ બધાનું જોઈએ તો લગભગ પચીસેક હજાર બોરી વરિયાળીની આવક છે અને એમાં પંદરસોથી પચીસો સુધીના ભાવો છે. વરિયાળીમાં આ વખતે બગાડ ખૂબ હતો એટલે એની ક્વોલિટીની રેન્જ પણ ખૂબ જ લાંબી છે, પણ વરિયાળીમાં પણ આ વર્ષે સારી આવક થાય એવું છે. જીરુમાં આ વર્ષે પણ બમ્પર ક્રોપ છે, એમાં પણ આજથી ચાલુ થઈ છે આવક અને એવું લાગે છે કે આ વીકમાં ખૂબ જ મોટી આવક થશે, પચાસ હજાર કરતાં પણ વધુ બોરીની આવક.